Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને કેમ છો તમે બધા? મજામાં હશો એવી આશા રાખું છું. અને આજે હું બનાવીશ અગિયારસ કે ઉપવાસ માટે ફરાળી એવી રેસીપી. તો આ રેસીપી વીડિયો તમે એન્ડ સુધી જરૂરથી જોજો. અને આ પરાઠા ખાવામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ ખૂબ જ એવા લાગે છે. તો જો ખાવામાં પરાઠા એકલા હોય તો પણ આરામથી પેટ ભરાઈ જાય છે. તો આજે હું બનાવવા જઈ રહી છું મોરૈયા કે sama na paratha, આપણે જેને મોરૈયો કહીએ છીએ તે. તો શરૂ કરીશું. moraiyana paratha બનાવવા માટે અહીંયા મેં નાનો એક કપ જેટલો મોરૈયો મિક્સર જારમાં દરદરો એવો પીસી લીધો છે. તો આપણે મિક્સર જારમાં મોરૈયાને અધકચરો એવો પીસી લઈશું. તો મોરૈયો આપણે આખો લઈશું તો તે પાણીથી ફૂલશે, પરંતુ જે લોટનું સ્ટ્રક્ચર આવવું જોઈએ, બાઇન્ડિંગ, તે નહીં આવે. તો તેના માટે આપણે તેને દરદરો એવો પીસી લીધો છે. હવે એક પેનમાં આપણે એક કપ મોરૈયા માટે 1.5થી 1.75 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરુંને મેં આ રીતે હાથેથી મસળી અને ઉમેરી લીધું છે. હવે આપણે પાણીને ઉકળવા દઈશું અને પાણી ઉકળ્યું એટલે ખૂબ સારો એવો કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે મિક્સર જારમાં મોરૈયાને દળ્યો છે તે હું થોડો થોડો કરી અને ઉમેરી લઈશું. જો એકસાથે ઉમેરીશું તો મોરૈયામાં ઘાટા પડી જશે, એટલે આપણે થોડો થોડો કરી અને ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ લોટ આપણે બાંધ્યો હોય રોટલી માટેનો, એવી રીતના સ્ટ્રક્ચરમાં મોરૈયાનો લોટ આવી ગયો છે. તો આ રીતે આપણે 2 મિનિટ જેવું મિક્સ કરી અને 5 મિનિટ માટે લોટને કવર કરી દઈશું એકદમ સ્લો ફ્લેમ ઉપર, એટલે મોરૈયો છે તે ખૂબ સારી રીતે બફાઈ જશે અને આ રીતનો લોટ આપણો બનીને રેડી થઈ જશે. તો મેં અહીંયા ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને હવે મેં લોટને ઠંડો થવા રાખી દીધો હતો લગભગ 15 મિનિટ જેવું. તો લોટ ઠંડો થઈ ગયો છે. તો તમે જો બીજા અલગ વાસણમાં લોટ બાંધવાના હોય તો તેમ પણ કરી શકો છો, પણ અહીંયા મારી પેન મોટી હતી તો મેં તેમાં જ 2 નંગ બાફેલા બટેટા લઈ અને આ રીતે છીણી લીધા છે. તમે બટેટાને હાથેથી પણ મેશ કરી શકો છો, પરંતુ હાથેથી મેશ કરવામાં ગાંઠા રહેશે તો પરાઠા ફાટી જશે, એટલા માટે આપણે છીણીને લઈશું. હવે અહીંયા મેં જે કપથી મોરૈયો લીધો હતો એ જ એક કપ રાજગરાનો લોટ લીધો છે, સાથે 10થી 12 મીઠા લીમડાના પાન, 1 ચમચી જેટલા સફેદ તલ અને થોડા એવા લીલા ધાણા ધોઈ સમારી અને ઉમેરી લીધા છે. સાથે 3થી 4 મોટી ચમચી જેટલી સિંગનો ભૂકો કરી લીધો હતો મેં. સિંગદાણાને શેકી અને મિક્સર જારમાં એકદમ પાવડર ફોર્મમાં કરી લીધું હતું, તો તે ઉમેરી લીધું છે. અને હવે આપણે સારી રીતે લોટને બાંધી લઈશું. આપણે બટેટા અને મોરૈયો ઉમેર્યું છે તો મોવણ ઉમેરવાની જરૂર નથી અને ખૂબ સારી રીતે આપણે લોટ બાંધી લઈશું. સાથે અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ વાટી અને રાખી હતી સાઈડમાં, તો તે ઉમેરી લીધી છે. અને થોડું એવું મીઠું, થોડું એવું લાલ મરચું ઉમેરી લઈશું અને હવે લોટને સારી રીતે મિક્સ કરી અને રોટલી જેવો આપણે બાંધી લેવાનો છે. તો આ લોટને બાંધવામાં આપણે પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે બાફેલા બટેટા ઉમેર્યા છે અને મોરૈયો પણ આપણે બાફી લીધો હતો, તો એ જ પાણીમાં લોટ સારી રીતે આવો બંધાઈ ગયો છે, એકદમ પરાઠા જેવો. તો હવે આપણે 1 ચમચી જેટલું તેલ લગાવી લઈશું અને તરત જ આપણે પરાઠા વણી લેવાના છે. આ લોટને સેટ થવા મૂકવાની કોઈ જરૂર નથી હોતી. તો આ રીતે આપણે ભાખરી બનાવતા હોઈએ તેવડું આપણે લુવા કરી લઈશું. અને પરાઠા નોર્મલ રોટલી કે ભાખરી કરતાં થોડા એવા જાડા જ હોય છે. તો આ રીતની પ્લાસ્ટિક લઈ અને પ્લાસ્ટિક પર બંને બાજુ બંને પ્લાસ્ટિક પર તેલ લગાવી લઈશું અને ત્યારબાદ આપણે પરાઠાને વણવાનો પણ નથી. તમે જોશો કે હું હમણાં કઈ રીતે બનાવી રહી છું. તો આ રીતની પ્લેટ લઈ અને આપણે આ રીતે પ્રેસ કરી લઈશું તો એકદમ મસ્ત ગોળ શેપમાં પરાઠો આપણો બનીને રેડી થઈ જશે. તો એકદમ પરફેક્ટ એવો ગોળ પરાઠો આપણો બનીને રેડી છે. અને હવે મેં અહીંયા પેનને ગરમ થવા મૂકી દીધી છે. તો પરાઠાને શેકવા માટે આપણે પેનમાં સૌપ્રથમ થોડું ઘી લગાવી લઈશું અને ત્યારબાદ આપણે પરાઠાને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનો છે. તો આ રીતે આપણે બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો એ જ રીતે આપણે બધા પરાઠા બનાવીશું અને આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે મિત્રો. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને હવે શ્રાવણ મહિનો નજીક જ આવી રહ્યો છે, તો દરેકના ઘરમાં ફરાળી રેસીપી બનતી રહેશે. તો તમે આ વીડિયો જરૂરથી જોજો અને આ રેસીપી ટ્રાય પણ જરૂરથી કરજો. મોટા તો ભાવે જ, પરંતુ જો બાળકોને પણ તમે આ પરાઠા આપો તો તેમને પણ ખૂબ જ ભાવે છે અને તે હોશે હોશે ખાય છે. તો અહીંયા મેં એ જ રીતે બીજા પરાઠા પણ સારી રીતે શેકી લીધા છે અને આ પરાઠાને શેકતા થોડી વાર લાગશે, કારણ કે આપણે મોરૈયો, રાજગરો બધા લોટને શેકવાનો હોય છે. તો 2થી 3 મિનિટ જેવો સમય લાગે છે અને અહીંયા પરાઠા બનીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં સર્વિંગ પ્લેટમાં દહીં સાથે પરાઠાને સર્વ કર્યા છે. જો તમે ઉપવાસ વગર ખાવાના હો તો કેચઅપ સાથે કે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.